હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં જ છું. આજે આપણે કટ કરવાનું છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ, તે પણ પાછળ હુકવાળું, આગળ હુકવાળું નહીં, પાછળ હુકવાળું. જો તેના માટે મેં કાપડ લઈ લીધું છે અસ્તરનું અને તેને ડબલ ફોલ્ડ કરીને બંધ ભાગ મારી બાજુ અને ખુલ્લો ભાગ બહારની સાઈડ, અને બ્લાઉઝની લંબાઈ પહોળાઈ જોઈ લેવી. તો બ્લાઉઝની પહોળાઈ છે સોળ ઇંચ અને લંબાઈ છે નવ ઇંચ. તો બ્લાઉઝની સાડા પંદર લંબાઈ રાખી છે, અડધો ઇંચ હું પછી ઉપર ઉમેરીશ એટલે કુલ બ્લાઉઝની લંબાઈ સોળ ઇંચ થશે. બે ગળું, સાડા ત્રણ ખંભો, એટલે આપણે સાડા પાંચનો બ્લાઉઝનો શોલ્ડર રાખવાનો છે. જો અડધો ઇંચ ઉમેરી એટલે આપણે સોળ ઇંચની લંબાઈ થઈ જાય. હવે સાડા પાંચનો શોલ્ડર, તેમાં બે ગળું અને ત્રણનો સાડા ત્રણનો ત્રણ પોઈન્ટ પાંચનો શોલ્ડર અને છનો આપણે આર્મહોલ્સ રાખવી છે. તે તેને પણ જો છ પર નિશાન કરીને સીધી લાઈન દોરી લેવાની. હવે કમરે આપણું નવ છે તો આપણે ઉપર અડધો ઇંચ એક્સ્ટ્રા લેવાનું, તો આપણે સાડા નવ પર મેજર ટેપ રાખી અને પછી ત્યાં નિશાન કરી લઈશું અને બંને નિશાનને એકબીજા નિશાનને જોઈન્ટ કરી લઈશું અને ગોળાઈનો શેપ આપી દઈશું આર્મહોલ્સમાં, અને પછી તેને આપણે હવે કટ કરી લઈશું. તો આ જો આ આપણે છે ને પાછળ હુકવાળું બ્લાઉઝ બનાવીશું, તેના માટે આપણે જે બંધ ભાગ છે ને તે આપણો આગળનો ભાગ બનશે. તો તેના માટે જો હું આગળનું ગળું જો સાડા પાંચ પણ રાખી શકાય અને છ પણ રાખી શકાય. આ હું સાડા પાંચનું રાખી રહીશું અને આ આપણું આગળનું ગળું. અને હવે અહીંયા આપણે જો અડધો ઇંચ એક્સ્ટ્રા ઉમેરીશું આગળનો આપણે પ્રિન્સેસ કટનો જે આમાં શેપ દઈશું તેના માટે શોલ્ડરે અડધો ઇંચ અને નીચે આપણે કમરમાં એક ઇંચ કે દોઢ ઇંચ તમે ઉમેરી શકો છો. અને હવે આને પ્રિન્સેસ કટનો શેપ આપી દઉં છું જો, અને આપણો એક ઇંચ આપણે ઉમેર્યું છે તે આપણું આ જો પ્રિન્સેસ કટનો મેં શેપ આપી દીધો. આ આપણું પાર્ટી વેર બ્લાઉઝ છે, જે આપણે પાર્ટીમાં પહેરવીને તે ટાઈપનું છે. તેને આપણે કટ કરી લઈશું એટલે આને આપણે પાછળ હુક રાખવાના છે, એટલા માટે આગળ આપણે કાંઈ કરવાનું નથી. જો ત્યાંથી ચપટી આવશે અને આપણો પ્રિન્સેસ કટનો શેપ બની જશે. કટ કર્યા વગર જ આપણે પ્રિન્સેસ કટ બનાવવાનું છે, એટલે હું કટ કરતી નથી. આ આપણો પાછળનો ભાગ જે બની ગયો, એટલે આગળનો પાછળનો, સોરી પાછળનો જ આવડી જશે મને. આ આપણો આગળનો ભાગ બની ગયો. હવે તેના પર રાખી અને ખુલ્લો ભાગ આપણી બાજુ, અને જો જ્યાં આપણે એક્સ્ટ્રા લીધું છે ને પ્રિન્સેસ કટમાંથી ત્યાં નિશાન નથી કરવાનું, અને જ્યાં આપણું નોર્મલ નિશાન હતું ને તેટલું આપણે નિશાન આમાં કરી લેવાનું છે.
બધા નિશાન. અને હવે આ શોલ્ડરે પણ. અને હવે આપણે ત્યાં નિશાન સરખા કરી અને મેચ કરી લઈશું. અને હવે આપણે તેને પાછળનું ગળું જુઓ, બંને ભાગને એક સરખા કરી અને પાછળનું ગળું હું પાંચ ઇંચનું ચોડાઈ તેની રાખી રહીશું. જે લંબાઈ હોય ને તેની પાંચ ઇંચ નીચેથી, અને બીજું અગિયાર ઇંચનું ડીપ ડીપ નેક છે આપણું આ. તો જો હવે આપણે તેને બંને લાઈનને આપણે સીધી કરી લઈશું અને ગોળાઈનો થોડોક શેપ આપી દઈશું. પણ જો આપણે આ ગોળાઈનો શેપ ન રાખવો હોય તો તમારે બીજું ગળું કરવું હોય તો તે પણ હું તમને કરીને બતાવીશ. તો પહેલાં આપણે એકદમ પરફેક્ટ રીતે પાછળનો ભાગ કટ કરી લઈશું. હવે જો મેં પલટાવી લીધું છે, ઊંધું કરી નાખ્યું. અને જો હવે હું તમને આમાં લોટી આકારનું બ્લાઉઝ બનાવીને દેખાવ. જો માટલા શેપનું આપણે ગળું કહેવાય ને તેને, તો જો થોડુંક ઉપર જતાં સેજ ક્રોસમાં અને ગોળાઈમાં શેપ કરી અને તેને આપણે તેવી રીતનું કટિંગ કરી લેવાનું. ઉપર સેજ બહારની સાઈડ અને નીચે જતાં અંદરની સાઈડ. જો આવી જ રીતના આપણું માટલા શેપનું ગળું કટ થઈ ગયું છે. જો અને હવે આપણે બાયો કટિંગ કરવાની છે, તેના માટે કાપડને ચાર ફોલ્ડ કરી લેવાના અને બાયની લંબાઈ જોઈ લેવાની. તો જે આપણું બ્લાઉઝ છે તેને હું લંબાઈ જોઈ લઈશ અને તેના જેટલી આપણે આને લંબાઈ રાખવાની છે તેમાં આપણે અડધો ઇંચ જે સિલાઈમાં જાય તે રાખવાનું છે. આપણી બાયની ઇંચ સાડા અગિયાર છે, આપણે બાર ઇંચ પર નિશાન કર્યું છે, કારણ કે અડધો પોણો ઇંચ તો આપણું બંને સિલાઈમાં જશે. અને હવે તેના પર જો શોલ્ડર રાખી અને બાયની પહોળાઈ જોઈ અને તેને આપણે નિશાન કરી લીધું અને હવે તેને પણ આપણે કટ કરી લઈશું. અને આ અસ્તરવાળું બ્લાઉઝ છે, એટલે જો હું તમને અસ્તર પરની પણ કટિંગ કરીને બતાવી રહી છું. તો જો આ છે ને એકદમ પાર્ટી વેરનું બ્લાઉઝ હોય ને તે ટાઈપનું ચણિયા ચોલીનું બ્લાઉઝ છે. તો જો તેના માટે પણ હું આ કાપડને ડબલ ફોલ્ડ કરી લઈશ. હું આ બ્લાઉઝ તમને સિલાઈ કરીશ ને તેનો પણ વીડિયો નાખીશ. જો હવે તેને ડબલ ફોલ્ડ કરી અને હવે આપણે એને પર જે આપણે કટિંગ કરેલા ભાગ છે ને તે મૂકી દેવાના, સરખી રીતે ગોઠવી નાખવાના. તો જે ખુલ્લો ભાગ છે ને તે ખુલ્લા ભાગ પર જ આવવો જોઈએ અને જે આપણો આ જો પ્રિન્સેસ કટનો ભાગ છે ને તે બંધ ગળું છે ને ફોલ્ડ કરેલું ત્યાં જ આવવું જોઈએ.
અને બાયના ભાગ આપણે નીચે મૂકીશું. જો સરખી રીતના સેટ કરી લેવાનું, કેવી રીતના આપણું કાપડ આવે છે. અને હવે આપણે આને કટ કરી લઈશું. જો આવા જ નવા વીડિયો જોવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હું કોઈ પણ નવા વીડિયો નાખું ને તો સીધા તમારા સુધી પહોંચે. જો આપણે આગળનો પ્રિન્સેસ કટનો ભાગ છે તે પણ આપણો હવે એને કટિંગ થઈ ગયો છે અને પાછળનો ભાગ હવે આપણે બાયો કટિંગ કરવાની. પેલું જે પ્લેન કાપડ આપણે વચ્ચે ને તેને આપણે જે પાછળ દોરી આવે ને તે બનાવીશું, એ તેમાં કામ લાગશે. આપણે આમાં કોઈ કાપડ વેસ્ટ નથી જવા દેવાનું. જો હવે આપણું આ બ્લાઉઝ કટિંગ થઈને કમ્પ્લીટ થઈ ગયું છે.